માયાપતિ સાથે તમે રમત કરવા જાઓ, હે હા, એ તો કેમ બને? માયા જેના હાથમાં છે, માયાનો પતિ જે છે, માયાપતિ જે છે, હે वो तो तन की जाने मन की जाने, जाने चित की चोरी, उनके आगे क्या छिपावे जिनके हाथ में डोरी। હે પણ આ માનવીય સ્વભાવ છે કે ભગવાન સામે ડાયો થવા જાય. હે હા, એને એમ થાય કે હમણાં ભગવાનને સમજાવી લો. હા હા, ઘણા ભગવાનને ફોલ આવતા હોય. હા, હે ભગવાનને સમજાવવા જાય. હમણાં આગળ ગજેન્દ્ર મોક્ષ આવશે અષ્ટમ સ્કંદમાં. હા, ભગવાનની ભૂલ કાઢવા જાય, માનવીય સ્વભાવ છે. હા, એને એમ થાય કે હું જ કાંઈક છું. હા, આ ભગવાન કે તમે આવવામાં આવ્યા સારું કર્યું, તમારા હાથીએ તમારા ભક્તે તમને બોલાવ્યો, આવ્યા તમે સારું કર્યું. હા, પણ અમારે ત્યાં એવો રિવાજ હોય કે લગ્ન જેના હોય, કંકોત્રી જેને ત્યાંથી આવ્યું હોય ને થેલી પહેલાં એને ત્યાં ટીંગાડાય. તમને એ કે બોલાવ્યા હાથી એને તમે ઉદ્ધાર ગ્રાહનો મગરનો કર્યો, લે ન્યા ભૂલ કાઢવા જાવ, એને તમે શું કહો? આ કે તને જેણે બુદ્ધિ દીધી એની સામે જ બુદ્ધિનો પ્રયોગ રેવા દે, રેવા દે. પાછો તું જ માંગતો ફરીશ કે સદબુદ્ધિ આપો એમ. હે હા, રેવા દે ભાઈ. હા, ઘણા સાધુ સંતોને એમ કહેતા હોય, તમને શું ખબર પડે મારા, તમને ન ખબર હોય, તમે બહાર ન આવો ને બહુ, પછી તો આમાં શું કેવું એમ થાય ક્યારેક ક્યારેક તો. હા, એ કે આમાં મારા આમ જ હોય, ભલે જેવી તમારી ઈચ્છા. હે હા, અને પછી જ્યારે દુઃખ પડે, જ્યારે હા ખોટો પડે, પછી મહારાજ પાસે જ આવે, મહારાજ મારા ઘરમાં દુઃખ બહુ છે, દોરા કરી દ્યો ને. પછી લ્યો, મહારાજને જ ખબર જ નથી પડતી દોરા શું કરાવવા. હે, કારણ કે અભિમાનમાં વ્યક્તિ ચૂર થઈ જાય છે. એને એમ થઈ જાય કે મને જ બધી ખબર પડે છે. જોકે તમારા જેવા ધર્મવાન લોકો હોય તો વાંધો નહીં, એમ આવા ધર્મમય આવી આટલી બધી કથાઓ સાંભળે આવા ધ્યાનથી, આવ્યા તો લોકો ક્યાં મળે, એમાંય આવા કળિયુગમાં લ્યો. હે, એટલે તમારા બધાનો વાંધો નહીં, પણ આવા લોકો હોય ને, હા હોય અમુક, હવે દુનિયા છે. હા, હે અને અદ્ભુત કથાઓ છે કે પ્રહલાદજી એને કાળ કોઠડીમાં પૂર્યા છે, કીધું છે કે હવે આને ભૂખો રાખ્યો. હા, ભૂખ કે હા ભૂખ જગત છે ન્યારી, આ ભૂખ છે ને હા બધું સહન થાય, પણ કે ભૂખ માણસથી સહન થાય નહીં. એટલે કે બે દિવસ થશે ને ત્યાં તો જોવો બાપુ બહુ હારા હારા દોરા બોલતા, પણ હવે મને યાદ નથી આવતો અત્યારે. એટલે હા, કે ભૂખ એનું શું મહત્વ છે એના ઉપર એવો સુંદર બાપુ દોહરો બોલતા. હા, છેલ્લી લાઈન યાદ આવી, ભૂખ જગત છે ન્યારી. હા, બીજું આગળનું ભૂલાઈ ગયું. હે હા હા, તો ભૂખ મેં ભજન બંધ પડત હે ને આવું બધી વસ્તુ છે. હે હા, કે ભૂખ હોય ને, ભૂખ લાગે ને પછી માણસને બીજું કાંઈ હુજે નહીં. હે હા, ભોજન પહેલા. એટલે જ કોઈ કે કીધું ને કે પહેલા પેટ પૂજા ફિર કામ દૂજા. હા, પહેલા જમાડો ભાઈ, બીજી વાત પછી. હા, ખાધા વગર કામ થાય નહીં. હવે બ્રાહ્મણ શરીર તે ખાધા પછી નક્કામાં. હા હે હા હા, હમણાં કાર્યક્રમ હતો ને રાત્રે કામ કરતા હોય ને તો બધા જમવા બોલાવવા આવે, હાલો હાલો કે જમી લ્યો. મેં કીધું પછી કામ નહીં થાય. હે હા, ભૂખ જગત છે ન્યારી. પ્રહલાદજીને કાળ કોઠડીમાં પૂરી દીધા છે અને સૈનિકોને કીધું છે કે જ્યારે એમ કહે ને કે મને ભૂખ લાગી છે, મને ભોજન આપો, મને મારે જમવું છે, ત્યારે એને કહેજો કે સૌથી પહેલા બોલ કે હિરણ્યકશ્યપ જ ભગવાન છે, બીજો કોઈ ભગવાન નથી જગતમાં. સૈનિકો કહે છે ભલે. એમ કરતા કરતા આઠ દિવસો વીતી ગયા. હા, પણ પ્રહલાદજી કાંઈ બોલ્યા નથી. હિરણ્યકશ્યપ પૂછે છે સૈનિકોને આવીને કે પ્રહલાદ કાંઈ બોલ્યો, એણે કાંઈ વાત કરી? સૈનિકો સૈનિકો કહે છે ના, એમણે કાંઈ વાત નથી કરી, પણ જ્યાં જમવાનો સમય થાય ને હા ત્યાં તો એવી હારી હારી સુગંધ આવે છે અંદરથી. હા, એક દિવસ લાડુ ને એક દિવસ મોહનથાળ ને હા લાપસી ને આ છપ્પન ભોગ ધારણ ધરાવ્યું હોય ઠાકોરજીને, એવી હારી હારી સુગંધ આવે ને રબડી ને આ મઠો ને, એક દિવસ તો કે સુરતી લોચાની સુગંધ આવતી હતી. હે હા, નાસ્તામાં કે સુરતી લોચો એવું લાગતું હતું મહારાજ. હે એવી હારી હારી સુગંધ આવે. હિરણ્યકશ્યપ કે એમ કાંઈ વાંધો નહીં, હું જમવાના સમયે આવું. અને જ્યાં ભોજનનો સમય થાય છે, હિરણ્યકશ્યપ આવે છે, ત્યાં તો પ્રહલાદજી બેઠા છે, એની આગળ સોનાનો બાજોટ, એમાં ચાંદીની થાળી અને એમાં છપ્પન ભોગ પીરસ્યા છે. હે આ ઠાકોરજીને કેમ આપણે આખો થાળ ભરીને અન્નકૂટ પીરસીએ. હે હિરણ્યકશ્યપ કહે છે તને આ કોણ જમાડે છે? પ્રહલાદજી કે આ રહી મારી માં ઊભી તો છે, મારી માં અન્નપૂર્ણા મને જમાડે છે. પ્રહલાદની વાત સાંભળીને હિરણ્યકશ્યપ કહે છે ક્યાં છે, મને નથી દેખાતી. કે તમને નહીં દેખાય, કેમ? તો કે અભિમાનના ચશ્મા ચડી ગયા છે ને, અભિમાનનો મોતિયો આવ્યો છે, અહમનો મોતિયો આવ્યો છે. હા, એ ઉતરશે પછી દેખાશે, ત્યાં સુધી નહીં દેખાય. હે અદ્ભુત પ્રસંગો છે. હે.